કોરોનાની મહામારી વચ્ચે 31stની ઉજવણી કરવા લોકો બહાર ન આવે તે માટે કર્ફ્યુમાં પણ પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો રસ્તા પર આવી જવા પામ્યો હતો અને કડક ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ડુમસ રોડ, સીમાડા સહિતના વિસ્તારના ફાર્મ હાઉસો પર પણ નજર રાખવામાં આવી હતી. ગુરુવારે 31stની રાત્રે પોલીસ દ્વારા શહેરમાં સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પોલીસની સૌથી વધુ નજર ડુમસ, વેસુ, ઈચ્છાપોર, પાલ તરફ હતી. ખાસ કરીને મોટા વરાછા, સરથાણા, લસકાણા, પૂણા, કુંભારિયા, ડિંડોલી, સચિન, વેસુ, અમરોલી, જહાંગીરપુરા, ઈચ્છાપોર, વરિયાવ, પાલ, ગોડાદરાના છેવાડાના વિસ્તારમાં પોલીસ બ્રેથ એનાલાઇઝર સહિત બંદોબસ્તમાં હતી. શહેરમાં 75થી વધુ પોઈન્ટો પર ચેકિંગ કરાયું હતું. ડુમસનો રસ્તો સાંજથી જ બંધ કરી દેવામાં આવ્યો હતો. વાય જંકશન પર ઉચ્ચ અધિકારીઓ પણ તપાસમાં જોડાવા પામ્યા હતા. તો સરથાણા, સીમાડા ખાતે પણ ચેકપોસ્ટ પર કડક વાહન ચેકિંગ કરાયું હતું. સાથે પોલીસે ફાર્મ હાઉસોમાં ચેકિંગ માટે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો હતો. ફાર્મ હાઉસો પર પોલીસે બાજ નજર પણ રાખી હતી.
31वीं दिसंबर पूरे विश्व में नए साल को सेलिब्रेट करते हैं सब लोग। सूरत में भी परंपरागत रूप से काफ़ी शानदार तरीके से लोग नए साल का स्वागत करते हैं, लेकिन इस साल कोरोना के कारण जो सरकार की गाइडलाइंस हैं, जो नोटिफिकेशंस हैं, जाहिरनामा है, उसके आधार पर 9 बजे के बाद आज कर्फ्यू होने के कारण सभी नागरिक अपने अपने घरों पे हैं। उससे पहले भी कोई सोशल डिस्टेंसिंग का वायलेशन नहीं हुआ, यानी 4 या 4 से ज़्यादा लोग इकट्ठा होना पुलिस को कहीं भी इस तरह के कोई केसेस ज़्यादा नहीं दिखे। मैं सभी लोगों को बहुत बहुत धन्यवाद देता हूं, अभिनंदन देता हूं और इसके साथ साथ नए साल की सभी को बहुत बहुत शुभकामनाएं भी देता हूं। जिस तरह से अपने अपने घर पे आप लोग कोरोना के कारण नया साल सेलिब्रेट कर रहे हैं, वो बड़े गर्व की बात है। जिस तरह से पुलिस को नागरिकों का सहकार मिला है, मैं मानता हूं पुलिस और प्रजा का सहकार हमेशा सूरत के लिए एक अच्छा सूचक है। इसके बाद भी हमेशा मिलकर काम करेंगे, जिससे शहर की कायदो व्यवस्था, सामाजिक प्रवृत्तियां सभी कंट्रोल में रहें। Thank you, wish you a very happy new year.
દરેક તહેવારોની જેમ આ વખતે કોરોનાને લઈને 31મી ડિસેમ્બર એટલે કે 31stની ઉજવણી પણ ફીકી રહેવા પામી હતી અને પોલીસે પણ શાંતિથી જ બંદોબસ્ત ગોઠવી દીધો હોય, જેને લઈને લોકો પણ ઘરોમાં રહ્યા હતા. જેથી પોલીસ દ્વારા પણ હાલ શહેરીજનોના તકેદારી સરાહના પણ કરવામાં આવી હતી. અને સુરત શહેર હાલ સાંજના લગભગ 8:30 વાગ્યાથી તો સુમસામ ભાસતું દેખાતું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.